કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે આલુ એટલે કે બટેકા અને પાપડનો નવો નાસ્તો. તો કઈ રીતે બનાવો એ હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને કઈ રીતે બનાવો તે આપણે હવે જોઈએ. મેં આ બટાકા બાફી, છાલ ઉખાડી અને મેશ કરી લીધા છે. હવે આપણે આ એક પેનમાં તેલ મૂકીશું. તેલ ગરમ થવા દઈશું. આપણે તેલ થોડુંક જ મૂકવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં હિંગ નાખીશું, પછી કરી પત્તા નાખીશું, લીલા મરચાં નાખીશું. તમારે લીલું ન નાખવું હોય તો લાલ પણ નાખી શકો. લાલ એટલે મરચું પાવડર નાખી શકો. હવે આપણે કાંદા નાખીશું. ધીમો ગેસ રાખીશું એકદમ. આ બધું સતળાઈ જાય એટલે આપણે ટામેટા નાખીશું. હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે એકદમ મેશ નથી થવા દેવાના, થોડા પોચા પડે ત્યાં સુધી સાતળવાના છે. તો તમને ગળ્યું ભાવતું હોય તો થોડી ખાંડ નાખીશું, તો તમારે નાખવાની, નહીંતર એવોઈડ કરવાની. હવે આ જે મેશ કરેલા બટાકા છે એ આપણે નાખીશું. હા, હવે આપણે એમાં લીંબુ નાખીશું. તમે જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. તો ટામેટાં નાખ્યા એટલે થોડુંક આપણે ખાટું તો થશે જ, પણ આપણે થોડું લીંબુ નાખીશું. તમે લીંબુને બદલે આમચૂર પાવડર પણ નાખી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ પણ બંધ કરી દઈએ. આ રીતે આપણે બધું મિક્સ કરી લઈએ. અને હવે છેલ્લે ધાણા નાખીશું. ધાણા એટલે કોથમીર નાખીશું. બધું આપણે મિક્સ કરી લઈશું. ગરમ મસાલો થોડો નાખીશું. શેકેલું ધાણા જીરું નાખીશું. હવે આપણે બધું નીચે ઉતારીને મિક્સ કરી લઈએ. આ રીતે આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. બધું મિક્સ થઈ ગયું છે બરાબર. હવે આ મસાલો રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડો થવા મૂક્યો હતો, તો ઠંડો થઈ ગયો છે. હવે મેં આ એક ડીશ લીધી છે, એમાં આપણે આ રીતે પાપડ પલાળી દઈશું. જે પાપડ પલાળે છે એને આ ઊંધી પ્લેટ રાખીને એના ઉપર મૂકીશું. હવે આપણે આમાં મસાલો ભરીશું.
આ રીતે મસાલો ભરી અને આ રીતે પેક કરી દેવાના. હવે આપણે બીજો પાપડ પણ લઈશું, એમાં પણ મસાલો ભરીશું, એને પણ પેક કરી દઈશું. આ રીતે બંનેને પેક કરી દઈશું. હવે આપણે એક આ ઊંડા તળિયાવાળું વાસણ લીધું છે, એમાં તેલ નાખીશું. આ રીતે આખામાં સ્પ્રેડ કરી લઈશું અને આ જે પાપડમાં મસાલો ભર્યો છે એ એમાં મૂકીશું. ગેસ થોડો સ્લો કરી દઈશું, બંને એમાં મૂકી દઈશું. આપણે ધીમે ધીમે જોઈ લઈશું, પલટી જાય તો પલટાવી લઈએ, નહીંતર થોડીક વાર ખમીએ, હજુ વાર છે. હવે આપણે પલટાવી લઈશું આ રીતે. ફરી થોડું તેલ નાખીશું. આ રીતે થોડી ઊંચી નીચી કરો એટલે બધી બાજુ ચડી જશે. આપણો મસાલો તો ચડેલો છે, પણ પાપડ આપણને કાચો ના લાગે.
હવે આપણો આલુ પાપડનો નાસ્તો બનીને તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ અને આ કાઢી લઈએ. આ પાપડનો જે આપણે નાસ્તો બનાવ્યો છે ને, એના હવે આપણે પીસીસ કરી લઈશું. તો આ રીતે આપણે પાપડનો નાસ્તો બનાવ્યો છે. પાપડના રોલ બનાવી એના પીસીસ કર્યા છે. તો આને તમે દહીંવડા તરીકે પણ ખાઈ ના ખાઈ શકો. ઉપર દહીં નાખી અને ગ્રીન ચટણીને આંબલીની ચટણી પણ નાખીને ખાઈ શકો, સોસ જોડે પણ ખાઈ શકો છો. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.